નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ભાવનગરથી અમારા રિપોર્ટર અજય મકવાણા સાથેના આજના મુખ્ય સમાચાર. આજ રોજ ભાવનગર કા રાજા શ્રી ગણેશ મહોત્સવમાં શ્રી જીતુભાઈ વાઘાણી, પૂર્વ ભાજપા પૂર્વ પ્રમુખ શ્રી, કેબિનેટ મંત્રી શ્રી, ધારાસભ્ય શ્રી ભાવનગર શ્રીમતી સેજલબેન પંડ્યા, ધારાસભ્ય શ્રી પૂર્વ વિધાનસભા ભાવનગર શ્રી રાવજીભાઈ પંડ્યા, ભાજપા અગ્રણી મહેશભાઈ રાવલ, ભાજપા અગ્રણી અશ્વિનસિંહ વાઘેલા, ભાજપા તેમજ ક્ષત્રિય સમાજ અગ્રણી નરેન્દ્રસિંહ ગોહિલ, ભાજપા અગ્રણી યુવરાજસિંહ ગોહિલ, કોર્પોરેટર શ્રી અનિલભાઈ ત્રિવેદી, ઉપેન્દ્રસિંહ ચુડાસમા, કોર્પોરેટર શ્રી નિલેશભાઈ રાવલ, પૂર્વ ચેરમેન શ્રી કમલેશભાઈ ઉલવા, ભાજપા તેમજ કિશનભાઈ મહેતા, યુવા મોરચા ભાજપ, તેજસભાઈ જોશી, બ્રહ્મ અગ્રણી કૃષ્ણદેવસિંહ સરવૈયા, કરણી સેના ગુજરાત પદુભા ઝાલા, કરણી સેના હિમાંશુભાઈ દેસાઈ, સરવૈયા સાહેબ, ફોરેસ્ટ અધિકારી શ્રી યોગરાજસિંહ ગોહિલ તેમજ વિવિધ સમાજ સંસ્થાના આગેવાનશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના વડીલો મિત્રો ભગવાન ગજાનન ગણપતિ મહારાજની આરતી ઉતારી તેમજ દર્શનનો લાભ લીધો હતો. જેમાં નારાયણ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઉદયભાઈ દવે, ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવના પ્રમુખ શ્રી નીતિનભાઈ ભટ્ટ, જીતુભાઈ બોરીસાગર, ભાર્ગવભાઈ ભટ્ટ અને આયોજક ટીમ દ્વારા સર્વ મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.